Audio Jungle.
એને 42 વર્ષ સુધી ચાલ્યું, હજુ ચાલુ જ છે, બંધ જ નહીં. અત્યારે મંત્રી છે ભાઈ ભરતભાઈ. અને આ બોર્ડિંગનું કામ શરૂ કરવાનું પ્રપોઝલ આવ્યું ત્યારે સૌથી પહેલાં અમે 15 લાખ રૂપિયા મંડળના જે બચત કરેલી રકમમાંથી એ હોસ્ટેલ માટે આપ્યા. અને એ સાથે અમારા પોતાના પર્સનલ તો આપીએ જુદી વસ્તુ, મંડળના 15 લાખ સૌથી પહેલાં જ્યારે પેલું જૂનું બિલ્ડિંગ ઊભું હતું એ દિવસે એને 5 લાખ રૂપિયા અરવિંદભાઈ આપેલા. આ શરૂઆત એની થયેલી. હવે અમારી પણ એવી ઈચ્છા છે, જોતો જોતો કદાચ હા એનું ઉદઘાટન થઈ જાય અને અમારી આંખ થઈ જાય તો સારું. શાંતિ રહી નથી.
તમારી હાજરીમાં
ના ના.
માતાજીને પ્રાર્થના.
ટી લિંબચિયા, વારેસી લિંબચિયા સેવા સમાજ, અમદાવાદમાં એમજી સાયન્સ કોલેજમાં જોબ કરતો હતો, અત્યારે રિટાયર્ડ, અને વિદ્યાજક મંડળમાં મંત્રી તરીકે સેવા આપું છું અને ફર્સ્ટ એડ સાથે લગભગ 20-25 વર્ષથી જોડાયેલો.
હું સ્પીપામાંથી 2005માં નિવૃત્ત થયો હતો અને 2000થી ગુજરાત વાળંદ સેવા સંઘમાં ટ્રસ્ટીને હોદ્દેદાર છું. જુદા જુદા કાર્યકરો અને આવ્યા છતાં પણ મારી સેવાઓ ગુજરાત વાળંદ સેવા સંઘને ચાલુ રહી છે. હું હાલ ખજાનચી તરીકે ગુજરાત વાળંદ સેવા સંઘમાં સેવા આપી રહ્યો છું. Thank you.
વાહ વાહ, સરસ.
હિંમતનગર તાલુકો, પણ 50 વર્ષથી જીવરાજ પાર્કમાં રહું છું. મૂળ મારો ધંધો છે 50-60 વર્ષથી દરજી, પણ છેલ્લા 5 વર્ષથી એ ધંધો બંધ કર્યો છે અને ભાત પતરી ચાલુ કરીએ છીએ, 2 કિલોનું, ફક્ત 2 કિલોનું, અને અમારો ધંધો સરસ ચાલે છે. પછી ખાધે પીધે સુખી છે અને હું વાળંદ વિકાસમાં સેવા કરતો કાર્યકર્તા છું. જય લિંબાચી.
હીરાલાલ શર્મા, રહેવાનું નવા નરોડા, આમ વતન છે બનાસકાંઠાના લાસ્ટ શેવાળાનું રાજસ્થાન બોર્ડરનું ગામ. પણ મારું જન્મ ઇકબાલગઢ, ધાંધાર, અમારું ધાંધારના અડીને પડે સાઈડ ગામ. એટલે ગુજરાતમાં પણ આવે ને રાજસ્થાનનું બોર્ડર પણ સગા બંને બાજુ મારે સગા લાગે. અહીંયા સેન્ટ લિંબચ સેવા સમાજમાં મંત્રી તરીકેની ફરજ બજાવું છું. લક્ષ્મી ક્રેડિટ સોસાયટીમાં પણ મંત્રી તરીકેની ફરજ બજાવું છું. ગુજરાત વાળંદ સેવા સંઘમાં સલાહકાર તરીકે અને
સામાજિક કાર્ય.
સામાજિક કાર્યકર.
હું અરવિંદભાઈ સાંકળચંદ દમણી, મૂળ વતન વિજાપુર, સોસ્તર જૂથ નાઈ સમાજ તથા ગુજરાત વાળંદ સેવા સંઘનો ટ્રસ્ટી છું. છેલ્લા 15 વર્ષથી હું આ ગુજરાત વાળંદ સેવા સંઘમાં છેલ્લા 15 વર્ષથી જોડાયેલો છું. હું એનો ભૂતપૂર્વ વિદ્યાર્થી છું અને 60 અને 78થી મેં બોમ્બેમાં ફાર્માસ્યુટિકલ ડિસ્ટ્રીબ્યુશનનો ધંધો કરેલો અને 2008થી અમદાવાદમાં સ્થાયી થયો છું. ગુજરાત વાળંદ સેવા સંઘના સક્રિય કાર્યકર છું. જય હિન્દ.
કાળીદાસ કચરાભાઈ પારેખ છે. તો મેં મારા સોશિયલ સમાજની અંદર દીર્ઘકાલીન સેવાઓ આપેલી છે. તેના 30-35 વર્ષથી હોદ્દેદાર તરીકે રહ્યો છું. એની સાથે સાથે છેલ્લા 15એક વર્ષથી વાળંદ સેવા સંઘ સાથે સંકળાયેલો છું. એનો 15 વર્ષથી ટ્રસ્ટી છું અને 15 વર્ષથી કાયમ હોદ્દા ઉપર હોઉં છું. જેના મારા ભાગ્યે સેવા આવે એને હું સ્વીકારી લઉં છું. સાથે સાથે મારું એક સપનું હતું કે ગુજરાતના જે સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓ છે, જે શિક્ષણ જગત છે, એ શિક્ષણ જગતની અંદર એને સુવિધાઓ મળે એટલા માટેના પ્રયત્નો મારા છે. એના માટે તન મન ધનથી હું કામ કરી રહેલો છું. આપ જેવા જે સંત જેવા વ્યક્તિઓ છે, મહાપુરુષો છે, એમના પાસેથી આશીર્વાદ માગું છું કે મારો જે સંકલ્પ છે એ સિદ્ધ થાય અને આ કામ પૂરું થાય.
સોસ્તર સમાજ મારો, વિજાપુર મારો સમાજ છે. ગુજરાત પ્રાંતિક નાઈ સભાની અંદર ટ્રસ્ટી છું. હમણાં હમણાં ગુજરાત વાળંદ સેવા સંઘમાં એક કાર્યકર તરીકે કામ કરું છું. બંને સંસ્થાઓની અંદર કામ કરું છું હમણાં. અને મારો ઇન્ડસ્ટ્રીયલ ઓઇલનો બિઝનેસ હતો, હમણાં રિટાયર્ડ છું એમાં. બાકી તો આપ બધાને મળીને બહુ આનંદ થયો. અશ્વિનભાઈના ખૂબ ભાવથી આમંત્રણનો માન આપી અને અહીંયા અત્રે પધાર્યા અને આપ સૌનો પરિચય થયો. ખૂબ ખૂબ આભાર.
છનાલાલ નાયક છે. હું સોસ્તર સમાજ વિજાપુરથી આવું છું અને હું છેલ્લા 5-7 વર્ષથી ગુજરાત વાળંદ સેવા સંઘમાં ટ્રસ્ટી તરીકે મારી ફરજ બજાવું છું. અને હું એક અમારા સોસાયટી, અમારી જે સંસ્થા સમાજની અમદાવાદની ક્રેડિટ સોસાયટી ચાલે છે, એમાં ભૂતપૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યો છું અને હાલમાં મારી ખુદ મંત્રી તરીકે ચાલુ છે.
માનનીય ભરભાઈ સાહેબ, માનનીય બાબુભાઈ, ભરતભાઈ અને અમારા ખજાનચી સાહેબ અને અહીંયા છાપુબાજી
એટલા નસીબદાર છો.
પ્રોજેક્ટ ચેરમેન શ્રી કાલદાસભાઈ, રમેશભાઈ ભટ્ટી સાહેબ અને બધાય.
બધા
હવે આપણે આજે મહાયજ્ઞ યજ્ઞ નવચંડી યજ્ઞ કર્યો અને અશ્વિનભાઈ આપણને બધાને આમંત્રણ આપ્યું. આપણે સહર્ષ સ્વીકારી એમનું જે મંદિરનો જીર્ણોદ્ધાર, ભગવાન શંકર ભગવાનનો જીર્ણોદ્ધાર કરવાનો છે, પણ એમાં એ સાથે આપણે બોલાયા છે, પણ સાથે આપણે એમને રાતે રહેવાનું છે. જીર્ણોદ્ધાર કેમ થાય? આપણે સાથે હોય તો જ થાય. શંકર ભગવાનને કેમ પૂજાય? એ સાથે જલ ચડાવીએ, દૂધ ચડાવીએ તો પૂજાય. માટે આપ સૌને વિનંતી કરું કે આજનો જે પ્રસંગ છે એમાં આજે હતો, હું એમને 11,000નો ચેક આપી દઉં છું.
તમે જતા રહેશો, મને ચિંતા. ધન્યવાદ.
આપણે દમણી સાહેબ લાવો તમે ચેક. હા, 5,000ના દમણી સાહેબ નામ લખી દઈશ. બને અને શંકર ભગવાનની કૃપા આપણા 11 માળમાં પણ બને રે. અને અમે તો સંકલ્પ કર્યો છે કે અમારા 7 માળ થઈ જાય એટલે અહીંયા પાછા અમે આ ટીમ અહીંયા આવવાના છે.
મેં યજ્ઞ વખતે સંકલ્પ કર્યો છે, તમે ફરી મારો સંકલ્પ પૂરો થાય છે.
માતાજી અને ભગવાન ઉપર વિશ્વાસ છે અને સાથે સાથે તમે બધા માનવો છીએ. દુનિયામાં કાળા માથાનું માનવી બધું કરી શકે છે, પણ સાચી હૃદય ભાવના હોય તો.
આ 2501 મારા ભાવનગર પ્રફુલભાઈ દુલાલભાઈ સોલંકી 2501.
2500 નહીં,
આપણે પછી લખીએ છીએ, નામ ભૂલી જઈશ.
એ પણ એવું ના આપણે.
ગુજરાત વાણંદ સેવા સંઘમાં 2005થી 2008 સુધી મંત્રી તરીકે હતો વાજા સાહેબ સાથે. અત્યારે પણ કાર્યરત છું ગુજરાત વાણંદ સેવા સંઘમાં. ઘણી મારી રીતે યથાશક્તિ મારો સમય આપતો હોઉં છું. એ સિવાય અશ્વિનભાઈ એક દાસ કાકાનું એક ગ્રુપ ચાલતું, લીંબચ માતા જ્વાલા માતા પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ, એમણે કોઈ એના અંગત કારણોસર રાજીનામું આપ્યું, પછી મને તક મળી તો ખૂબ એમાં સારી રીતે પ્રવૃત્તિ કરીએ છીએ. વિદ્યાર્થીઓને દર વર્ષે 2000 હું આવ્યો ત્યારથી તો પહેલાં પણ આપતા હતા, 3-3 હજાર રૂપિયાનું દાન આપીએ છીએ, એના ખાતામાં જમા કરાવીએ છીએ. અને એના વિદ્યાર્થીઓનું જે ખાસ કરીને વિદ્યાર્થીઓની દશા અને દિશા બદલે એવા કાર્યક્રમનું આયોજન કરીએ છીએ. દાખલા તરીકે પર્સનાલિટી ડેવલપમેન્ટ, એટલે ઇન્ટરવ્યૂ કમિટીમાં કઈ રીતે ફેસ કરવાનું, આપણી જ્ઞાતિના તજજ્ઞ હોય, જેવા પીએચડી થયેલા હોય, ઇન્ટરવ્યૂ કમિટીમાં જે લોકો બેસતા હોય એ બધાનું પ્રેઝન્ટેશન અથવા એ બધા વાત કરે કે આ રીતે કરવાના, કેવા ક્વેશ્ચનના કેવા જવાબો, સાયકોમેટ્રિક ટેસ્ટ, કેરિયર ડેવલપમેન્ટ માટેના, પછી ઓછું ભણેલા હોય વિદ્યાર્થી, ઓછું જેને ભણતર ઓછું હોય અને મૂંઝવણ આવતા હોય એમના માટેનો એક કાર્યક્રમ કર્યો. છેલ્લો અમે એક રોજગારને લગતો કાર્યક્રમ કર્યો, જેમાં હાઈએસ્ટ લેવલના માણસોથી એટલે યુપીએસસી જીપીએસસીની તો ગાઈડલાઈન આપે જ, એ સિવાય પણ એકદમ બેન જે કંઈ પણ ભણેલા ના હોય તો એને સેવા 24 કલાક 8 કલાકની એવી સેવા ત્યાં સુધીને બધાને આવરી લે એવો કાર્યક્રમ કર્યો. હવે એ કાર્યક્રમ આ વખતે દિવસે એવા કાર્યક્રમો કરીએ છીએ અને જ્ઞાતિની થાય એટલી સેવા કરીએ છીએ.
હું ભાવનગર પોલીસ ખાતામાં હતો, રિટાયર્ડ થઈ ગયો, 38 વર્ષ સર્વિસ કરી એએસઆઈ તરીકે. આ ત્રીજું વર્ષ ચાલુ છે અને ભાવનગર ભરતનગર વાણંદ જ્ઞાતિ ખાતે નવા પ્રમુખ તરીકે મારી વરણી થઈ છે.
અને હમણાં જ અમે પ્રોગ્રામ કર્યો થયો ભાવનગર, તો 81 ઘર છે ભાવનગર ગુજરાતી વાણંદ જ્ઞાતિના 81 ઘર છે. એના 35 વર્ષ પહેલાં ભોજન સમારંભ હતો, દર વર્ષે થતી હતી નાત, પણ 35 વર્ષથી બંધ હતી. અને આ ફેરી હમણાં છેલ્લા 2-3 મહિના પહેલાં મિટિંગ કરી અને નવું આખું જનરેશન નવું જ બનાવ્યું ગ્રુપ, 22 જણનું, જય મહાદેવ ગ્રુપ. એમાંથી બધો ફાળો અને કમ્પ્લીટ કરીને 2 લાખ રૂપિયા જેવું થયું હતું. એમાં 1 લાખ રૂપિયાનું 600 માણસનું જમણવાર થયું અને 1 લાખ રૂપિયાની બચત થઈ.
વાહ.
મારું નામ શંકરભાઈ કરશનભાઈ વાળંદ, ગામ ખાવડ. હું ચુવાડ 5 પરગણા વાળંદ સમાજમાંથી આવું છું અને હું છેલ્લા 10 વર્ષથી નિવૃત્ત શિક્ષક છું. ત્યારથી સમાજની સેવામાં હું મારા ખાવડ બારામાં મંત્રી તરીકે છું. શિક્ષણની સેવાઓ 10 વર્ષથી કરું છું અને છેલ્લા 5 વર્ષથી સમૂહ લગ્નમાં પણ સેવાઓ મંત્રી તરીકે ફરજ બજાવું છું.
અભિનંદન.
રિટાયર્ડ પ્રિન્સિપાલ અને વાણંદ સેવા સંઘ સાથે 30 વર્ષથી સંકળાયેલો છું. આજે આપ જ્ઞાતિ રત્નો બેઠા છે, વધારે કંઈ કહેવાનું નથી, પણ આપણે સંકલ્પ કરીએ. અશ્વિનભાઈનો સંકલ્પ કેટલો સુંદર છે, આપણે એનાથી બી વિશેષ કરીએ કે હવે જ્યારે બી ભેગા થઈએ ત્યારે આપણું 10 માળનું બિલ્ડિંગ કમ્પ્લીટ હોવું જોઈએ. તન મન ધન સમય સંકલ્પ જીવનમાં બહુ અગત્યની છે. એક નાની વસ્તુ છે કે દાના ભી મર્તબા ચાહતા હે. ભાનુભાઈ, ભાનુભાઈ એક મિનિટ.
ભાનુભાઈ સાંભળો,
અરે ભાઈ, હું મારું કામ કરું, તમે
નથી કરો ભાઈ.
ના ના ના.
दाना भी मर्तबा चाहता है, मिटा दे अपनी हस्ती को, तभी गुले गुलजार होता है।
ક્યા બાત હે, વાહ વાહ.
રમેશભાઈ સણાભાઈ, 212 વાળંદ બાલાસિનોર, હાલ અમદાવાદ ગુલબાઈ ટેકરા પૂજા ફ્લેટ ખાતે રહેવાનું અને મુદ્રા વાળંદ વિદ્યાર્થી ગૃહમાં લગભગ 13 વર્ષ મેં સેવા બજાવી છે ગૃહપતિ તરીકે બી અને અત્યારે બી કાર્યરત છું.
વાહ, સરસ.
ભાઈ સોલંકી, ભાવનગર. હું છેલ્લા 40 વર્ષથી આપણી જ્ઞાતિ ભાવનગરની છે, એમાં સામાન્ય એક કાર્યકર છું. હું ગવર્મેન્ટ પ્રેસમાં સર્વિસ કરતો હતો, એમાં રિટાયર થયો છું. છેલ્લા 50 વર્ષથી મારી કલા સંસ્થા અંકુર આજની તારીખમાં કાર્યરત છે, જેનો કાર્યક્રમ આજે જ છે. બીજો આ સિવાય જુનિયર ચેમ્બર ઓફ ઇન્ટરનેશનલ, જે ઇન્ટરનેશનલ સંસ્થા છે જેસીઆઈ ભાવનગર સિલ્વર, એ મારા પોતાનું એક બેબી ચેપ્ટર છે. પ્લસ કવિઓની રચના લઈ એનું સ્વરાંકન કરી અને લોકો સમક્ષ મૂકવાનો આ એક મારો શોખ છે. કવિઓની રચના લેવાની, એને સ્વરાંકન કરવાનું, એમાં સંગીત મૂકી અને સાહેબ એ 3 રાગમાં કરીને દેવાનું, એમાંથી આપ પસંદ કરો એ મારે પ્રસ્તુત કરવાની. આ સિવાય ગુજરાતના અનેક શહેરોમાં મારી કલા સંસ્થા અંકુર લગ્ન ગીતોનો કાર્યક્રમ કરે છે અને ક્યારેય તે મારી સંસ્થાએ એક રૂપિયો સમાજ પાસેથી લીધો નથી.
બીજી વાત એ કે આજે આપણા સમાજમાં ઘણી પ્રવૃત્તિ થાય છે, પણ આપણે જોઈએ છીએ કે ભાઈ અંદર થોડા થોડા ભાડા હોય છે.
વ્યવસ્થાના ભાગરૂપે.
વ્યવસ્થા નહીં, એક આદિકાળથી છે. એક ભાવનગરની અંદર અમારે ગુજરાતી વાણંદ અને એક ગોહિલવાડી વાણંદ જ્ઞાતિ. સાહેબ, એ દીકરા દીકરી લેતી દેતી કરે પણ જ્ઞાતિ અલગ.
વાળંદ નાઈ રાખો, વાળંદ રાખો, કોઈ પણ હોય, જ્યારે જાતિ કોઈની કોઈ વાડામાં હોય, પણ એટલી ખબર કે હું વાળંદ તો છું જ, મા લીંબચ પુત્ર છું. જો લીંબચના નેજા એટલે જશો તો કોઈનું અકલ્યાણ નહીં થાય. મારી ખાલી તમને એટલે એક જ ઝલક આપવાની છે કે લીંબચની ઉત્પત્તિ કેમ થઈ છે, લીંબચ માતાની ઉત્પત્તિ કેમ થઈ. લીંબચ લીંબચ પૂજીએ તો છીએ, એનું વાહન આપણે શું સમજીએ કે વાહન આગળ હાથીનું મોઢું છે, પગ પાતળા છે, તો માતાજી છે શું? તો જ્યાં સુધી જેમ આપણે પરિચય થયો તો એકબીજા આ હાથ મિલાવતા થયા, જ્યાં સુધી આપણી માનો આપણને પરિચય નહીં થાય ત્યાં સુધી એની જાગૃતિ પણ નહીં થાય અને આપણા મનની અંદર ખાલી થોથવાયેલો ભાવ રહેશે, લીંબચમાં કરશે. પણ હંમેશા સાધના અને ઉપાસના જ્યાં સુધી એકાત્વ ન થાય, એક તમે એની સાથે જોડાવો ને દિલથી દિલ, ત્યાં સુધી તમને ક્યાંય એનો લાભ મળતો નથી. અને લીંબચ આજથી નથી, લીંબચ પહેલા રામના વખતે આવેલી છે, એ રામાયણમાં એનો ઉલ્લેખ મળે છે. રામ લક્ષ્મણને જાનકી જ્યારે વનવાસ નીકળ્યા ત્યારે વિરાજ નામનો અસુર એમને સામે આવ્યો અને એને એવું વરદાન હતું કે એને કોઈ પણ પરણેલી શક્તિ, પરણેલો દેવ એને મારી ના શકે. તો લક્ષ્મણ પરણેલો દેવ એ ના મારી શકે, રામ ન મારી શકે, સીતાજી ના મારી શકે. હવે એનું રહ્યું શું ઓલ્ટરનેટિવ? ત્યાં ભગવતીએ એમની કુળદેવી કાલિકા, એટલે કાલિકા
કાલિકા સ્વરૂપ છે.
તો કાલિકાના અંદરથી એક બીજ પ્રગટ્યું અને એને વરદાન લીધું, મને કુમારિકા શબ્દ મારી શકે. તો મા લીંબચ કુમારિકા સ્વરૂપે પ્રગટ થઈ. માતાજીના શરીરમાંથી કિરણ બહાર આવી અને સ્વરૂપ ધારણ કર્યું. સ્વરૂપ ધારણ કર્યા પછી માને આદેશ આપ્યો જોઈએ તો લીંબચે રામ લક્ષ્મણ જાનકીને કીધું તમે જા, વિરાટનો અહીંયા ટેટલો હતો એને પછાડી દીધું, ઉપર જઈને બેસી ગઈ. ત્યાંથી લીંબચ સબવાહિની છે. અહીંયા પણ મૂર્તિમાં સબવાહિની હશે, સબવાહિની કહેવાય છે.
સબવાહિની.
રામ અવતાર પૂરો થયો ત્યાં સુધી એનું કોઈ નામ નહોતું, નનામી દેવી તરીકે ઓળખાતી. અને જ્યારે કૃષ્ણ અવતાર આવ્યો તો શિશુપાલની સેના અને જરાસંઘની સેના, શિશુપાલની બેન રૂક્ષ્મણી, તો રૂક્ષ્મણીનું હેરણ જ્યારે કૃષ્ણ ભગવાને કર્યું એટલે એ વખતે જરાસંઘની સેના અને શિશુપાલની સેના બંને પાછળ પડી ગઈ. છેક નજીક સુધી ગયાની તૈયારી કરી સેના લશ્કરની પાછળ, લશ્કર દોડ્યું નજીક, એટલે ભગવાન કૃષ્ણનું સુદર્શન ચક્ર ઓટોમેટિક બહાર નીકળ્યું, કારણ કે એને ડાયરેક્ટ સત્તા છે. અને કૃષ્ણની રજા લઈ પડતી કે એને કંઈ નહીં થશે તો સુદર્શન ચક્ર જાતે દોડશે. એ વખતે સુદર્શન ચક્ર આગળ પછી પાછળ પડ્યું તો આખું લશ્કર પાછું હટ્યું અને દોડવા માંડ્યું. ત્યારે અંતર્ગત સૈનિકોમાં તો બધા કઈ સાધનામાં ઉપાસનામાં તો હોય જ છે, તો કોઈએ ભૈરવ સાધેલું. તો ભૈરવને સાધના પૂછ્યું બી પૂછતો ખરો, અમારું રક્ષણ કેવી રીતે થશે? કે આ અમારા બધાનો બાપ છે, અમે તો એને કશું જ નહીં કરી શકીએ. આ જંગલમાં એક માળી છે, એક ડોશી છે, માળી તો હું શબ્દ વાપરું છું, એક ડોશી છે, ત્યાં એના શરણે જાઓ તમે. ત્યાં એણે સુદર્શન ચક્ર પાછળ ત્રાહિમામ થઈને ડોશી પાસે જઈને બેસી ગયા.
તમે એમનું નામ લઈ લો, બોર્ડ બનાવવા.
તો સુદર્શન ચક્ર માતાજીની પ્રદક્ષિણા કરી અને નીકળી.
Okay, thank you.
તો આ બધાએ પૂછ્યું કે માં તમે કોણ? ત્યારે બાજુમાં લીમડાનું ઝાડ હતું. તેણે શું સારું ઝાડ છે કે લીમડો, નીમચ, હિન્દીમાં નીમચ કહે છે. ત્યાં લીમડાનું ઝાડ છે. એટલે આજથી મારું નામ લીંબચ અને તમને બધાને મેં બચાવ્યા છે, માટે તમારી લાઈન ગમે તે કુળદેવી હોય, જન્મ મેં આપ્યો છે, એટલે તે બધા લીંબચિયા. દરેકના ગોત્ર અલગ અલગ હશે, પણ ત્યાં લીંબચિયા થયા. અને ત્યારે મારું 24મું વાહન આજે છે ગજ કેસરી છે. એવો સિંહ છે કે જેનું સૂંઢ જેવું મોઢું છે, પગ એના પાતળા છે. હવે લીંબચી એવું એ વખતે આ બધાને શું કરવું હવે? તો વૈદ ચિકિત્સકની પદવી આપી અને એને જનોઈ ધારણ કરી. આજે પણ ફ્રાન્સમાં આજે ડોક્ટરો વાપરે છે, ઓપરેશન કરે છે, એના પહેલા જનેતા આપે. ત્યાર પછી તો નાઈ અને નાપીત પાછા અંદર આવ્યા કે બ્રાહ્મણ અને વાળંદની જોડી હોય સારા યા ખોટા પ્રસંગમાં, તો બ્રહ્માજીના મુખમાંથી નીકળ્યા એ બ્રાહ્મણ, બ્રહ્માજીની નાભીમાં નીકળ્યા એ નાપીત, નાપીતમાંથી નાઈ થયા. ત્યારે એ વખતે ક્ષૌર કર્મ કરવા માટે જન્મ્યા હતા બધા. તો ક્ષૌર કરવા ત્યારે એ વખતે વિનિમય ચલણ રૂપિયામાં નતું, વસ્તુઓમાં હતું. તો કોઈ સોનાની ગીની આપતા. તો આ લીંબચિયાઓને એવો ભાવ છે કે આમાં તો કંઈ મળતું નથી. તો માતાજી પાસે પાછા ગયા કે માં અમને તમે કંઈક સારું આપો, અમને આરા જેવું કામ આપો. ત્યારે લીંબચે 5.5 હથિયાર આપેલા છે.
5.5 હથિયાર, એમાં નરાણી છેલ્લી અડધી, બરોબર. ત્યાર પછી માની એ વખતની મુદ્રા વિસ્મય મુદ્રા ધારણ કરી. આ કઈ મુદ્રા છે? વિસ્મય મુદ્રા. ત્યાર પછી લીંબચ બોલી નથી કે તમને હું બદામનો શીરો ખવડાવું છું અને તમને છેવટે મગફળીનો શીરો ભાવવા લાગ્યો. એ વખતની માં શોખમાં છે. ત્યાર પછી પ્રયત્નો એ દરમિયાન તો બધા પછાતના પછાત જ રહ્યા આપણા જ્ઞાતિ સમુદાય, પેટ પ્રથામાં બધામાં, અને જ્યાં ત્યાંથી પ્રાણો આવે.